જય શ્રી કૃષ્ણ મારું નામ છે બ્રિજેશ લહેરુ જોશીભાઈ કહીને હું વપણાવું છું એકચુલી અમે આજે કેન્સર હોસ્પિટલ એકવાર અમે ગયા ત્યારે અમને ખબર પડી કે માણસો ને કેન્સર હોસ્પિટલની અંદર એટલી હાલત ખરાબ છે કે માણસો ગામડે ગામડેથી દ્વારકાથી કલ્યાણપુરથી સોમનાથથી બધેથી ઘણા બધા માણસો આવે છે અને કોઈ હાવ નીચે કક્ષાના બિચારા માણસો હોય છે જે કંઈ કરી નથી શકતા તો ડૉક્ટર એને ઓપરેશન કર્યા પછી ડૉક્ટર એને કહે છે કે આને નળીમાંથી પીવાના જ્યુસ ગોતો ત્યારે માણસો અહીં આવી અને નળી માટેના જ્યૂસ ગોતે છે ત્યારે વેપારી લોકો એ લોકો પાછળથી એક એક જ્યૂસના આવી રીતે જ્યૂસ આવે એક જ્યૂસને એકસો વીસ રૂપિયા સો રૂપિયા તરીકે લે છે અને અત્યારે બિચારો માણસ ડોક્ટર તો એમ કે બબે કલાક એટલે દિવસના સાત આઠ જૂસ થઈ જાય કેવી રીતે એ પૈસા કાઢે એકસો વીસ ત્યારે મને એવી લાઈટ થઈ કે આપણે પણ એક એવું કાર્ય કરીએ કે આવું જ્યૂસ આપણે ફ્રીમાં એવું ચાલું કરીએ કે માણસોને આટલા બધા પ્રોબ્લેમ છે તો આપણે થોડાક તો નહીં થોડાક તો એને હેલ્પફુલ બનીએ એટલા માટે મેં બધા જ્યૂસનું નેવું બધું ચાલું કર્યું તો બધા જે નળીમાંથી પી શકે એવા બધા જ્યુસ અમારે ત્યાંથી મળે જેવી રીતે પાલકનું જ્યૂસ છે ટમેટાનું જ્યૂસ છે બીટનું છે ગાજરનું છે દૂધીનું છે પછી બીટનું છે મગનું પાણી દાળનું પાણી ચોખાનું પાણી તુવેર દાળનું પાણી દૂધ છે ખીર છે આ બધા જૂસો અમારે અહીંયાથી ચોવીસ કલાક તમને ફ્રીમાં મળે કોઈ પણ ચાર્જ દેવાની જરૂર નથી અને અમે લોકો આ સંસ્થા અમારા સાથે જ ચલાવીએ છીએ કે અમે કોઈ પણ માણસનું ડોનેશન લેતા નથી અને કોઈ પણ માણસ પૈસાદાર હોય દાખલા તરીકે પોરબંદર નામના થોડાક દિવસ પહેલાં મેયર આવ્યા ત્યારે કે અમે તો કરોડપતિ નથી ભાઈ અમારી પાસે પણ જૂસના પૈસા અમે કેપેબલ કેપેબલ નહીં નથી લેતા ને એવું નથી કે અમે હોસ્પિટલ માટે જ છીએ આની કોઈ પણ પ્રજા કોઈના ઘણા ગઈડા મા બાપ હોય જે પી નથી શકતા તો ઘણા માણસો આવે ખીર આપો ને તમે દૂધ આપો ને જ્યૂસ આપો ને એ બધા અમારા જે જ્યૂસ છે એની અંદર કોઈ પણ પ્રકારની મિલાવટ અમે કરતા નથી કારણ કે ફ્રીમાં દઈ છીએ એટલે તમે સમજી ગયા છો એટલા માટે આપીએ છીએ કે માણસનું સ્વસ્થ અને આ તમે અમે થોડા સમય પહેલાં તમે જોયું હશે કે નવજાતચંદ સિંધુની વાઈફને આ થયું હતું એના ઇન્ટરવ્યુમાં એને આ જૂસનો જિક્ર કરેલો હતો તો આ બધા જ્યૂસો અમે જે એને પીધા હતા અને દવા વગર એને કેન્સર મટી ગયું હતું તો અમે પણ એવી ટ્રાય કરીએ છીએ કે માણસો દવા તો લઈએ જ એની સાથે જો આ જ્યૂસનો પણ તડકો લાગેલો હોય તો એ જલ્દી વ્યવસ્થિત તંદુરસ્ત થઈ જાય અને સરસ થઈ જાય અને એની ઘરે એના ફેમિલી સાથે વ્યવસ્થિત રીતે પહોંચી જાય એવી અમારા ભગવાન પાસે પણ પ્રાર્થના હતી અમારે સેવા ની અંદર થી સાત લોકો અમે ફેમિલી મેમ્બર જ છે હું મારી વાઈફની એ લોકો અમે પહેલાં વિદેશમાં હતા વીસક વરસ પહેલાં વિદેશમાં રહ્યા પછી ત્યાંથી અમે છોડી અને અહીંયા બેંગ્લોરની અંદર અમારું રેસ્ટોરન્ટ છે ત્યાં પણ અમારું સારું કાર્યક્રમ ચાલુ છે ને અહીંયા આવીને આ અમે જોયું તો અમને પણ એવું થયું કે અહીંયા આ કામ કરવા જેવું છે અમે અહીંયા ગુજરાતી થાળી પણ બનાવીએ છીએ કેન્સર હોસ્પિટલે જે માણસ આવ્યા જેની પાસે પૈસા નથી બિચારા હેરાન થાય છે એ લોકોને પણ અમે ફ્રી ઓફ ચાર્જમાં જમાડી છીએ કોઈ પણ પ્રકારનો એની પાસે ચાર્જ ન અને મેન ખાસ કરીને હોસ્પિટલની અંદર જઈએ ને તો માણસો ડૉક્ટર એમ કહે કે એક જ જણો એલાવ છે બાકી તમારા કાકાને કાકીઓની બધા એવા હોય બિચારા અહીંયા મોંઘી મોંઘી હોટલોમાં ન્યારીએ અમારી રેસ્ટોરન્ટ એટલું બધું મોટું છે કે અમે દસ વાગે હું પેલા બાર વાગ્યા લગી ખુલ્લી રાખતા પણ હવે અમે શું કર્યું કે દસ વાગે રેસ્ટોરન્ટ બંધ ધંધો પૂરું હવે જે માણસો આવે ને એટલે અહીંયા ગોદડા ગાડલા ઓશિકા અને એવું બધું ઝાડું પોતા મારી અને એ લોકો માટે પાથરી દઈ ને એ લોકો સુઈ જાય સવારે આઠ વાગે ને સાડા સાત આઠ વાગે એટલે અમારો માણસ સાત વાગે ને બધું ચા પાણીને એવું બધું પીવરાવીને વયા જાય એ લોકો ઓમ તો છ વાગ્યામાં જ વ્યા જાય છે પણ એ ના જ સંડાસ બાથરૂમ આ તે બધી સુવિધાઓ અમારી પાસે છે અને કોઈ પણ માણસ પાસે અમે એક રૂપિયાનો પણ ચાર્જ નથી લેતા અત્યારે કેવી ઠંડી છે માણસો ઠંડીમાં આખો દિવસ બિચારા ત્યાં હોસ્પિટલની બહાર મચ્છર કાપતા હોય ને ચાની ટેકરીએ બેઠા બેઠા ટાઈમ પાસ કરતા હોય અહીંયા આવીને દસ સાડા દસ થાય ને એટલે ફૂઈ જાય એવી એ લોકોને મસ્ત નિંદર આવે બસ ધટ્સ માય બિઝનેસ એ દુઆઓ કમાવાનો સમય આપણે જ્યુસ આપણે જ્યુસ છે આપણે ક્યાંક અમે હા નાતલલ પારેખની છે ત્યાં જઈએ શિવમ હોસ્પિટલ છે એ બધા જ્યુસ દઈએ અહીંયા પડખે સ્ટર્લિંગ હોસ્પિટલ ત્યાં બધે જઈએ છીએ અમારે અમારું અહીંનું એડ્રેસ છે નાગરિક બેંકની સામે રૈયા રોડ કલ્યાણ સ્કૂલની બાજુમાં હનુમાન મઢી ત્યાં આવીને કોઈને પણ રોડ ઉપર પૂછશો કે ફ્રી જ્યુસ વાળા ભાઈની રેસ્ટોરન્ટ કઈ છે એટલે અહીંયા મોકલશે તમને અમે સાડા ત્રણ વર્ષ થઈ ગયા સાહેબ ને આખો દિવસ સાહેબ ચોવીસ કલાક રાત્રે બે વાગે તમે દરવાજો ખટખટાવો તો માણસો અહીંયા સૂતા હોય એ ખોલીને તમને જ્યુસ આપશે અમે દસ વાગે ને એટલે બનાવી બધા જ્યુસને ફ્રીજમાં રાખી દે એમને ખબર જ છે કે રાત્રે માણસો આવશે માણસોને શીખડાવેલું છે અને ઘણા એવા માણસો છે કે રોજ બબે તન તન જ્યુસ પાવાના હોય તો હવે કસ્ટમર પણ સમજી ગયા કે ફ્રીજમાંથી આપણે જોઈ જોઈ કાઢ લેવાના અમને પણ પરેશાની થતી નથી માણસો આવીને એની રીતે કાઢ લઈએ કેમ કે એને તો પંદર વીસ દિન લગી અહીંયા હોસ્પિટલમાં જ રહેવાનું હોય મોઢું કાપેલું હોય ને એવું બધું એટલે એ બધા માણસોને અહીંના જે આવે એમ ખબર નહીં જે એટલા માણસો અમારી પાસે જ્યુસ લઈએ એને અમે અમારા કાર્ડ પણ આવા બનાવેલા છે કે કેન્સર હોસ્પિટલની બહાર અમે આવા કાર્ડ છપાવેલા છે કાર્ડ છપાવેલા છે કે આ કાર્ડ રહ્યા એ બધા પેશન્ટોને બહારના બેઠા હોય એને કહીએ કે અમારી હોસ્પિટલો બોર્ડ તો મારેલા જ છે અમે પણ આ પણ કરીએ કે હાલો ભાઈ જોડા કાર્ડ ગયા કાંઈ વાંધો નહીં આના થકી જો બે ચાર પેસન્ટે આવી જશે તો અમારે ડેઈલી હજાર બારસો જૂસ જાતા હોય એમાંથી ખાલી બે જણાના મને આશીર્વાદ મળે ને તો એ મારા માટે તો બેડો પાર છે ભાઈ આ અમારું કાર્ય છે